દેવગઢ બરિયા ખાતે ગુજરાત ગ્રુપ ગરબા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દાહોદ નો અસ્મિતા ગ્રુપ પ્રથમ સ્થાને રહ્યો હતો દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા નગરમાં જય માતાજી ગરબા મંડળ દ્વારા નવરાત્રીની ભવ્ય ઉજવણી થઈ રહી છે ત્યારે દેવગઢ બારિયા સર્કલ ખાતે નવરાત્રીના ચોથા દિવસે ગુજરાત ગ્રુપ ગરબા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાતભરથી દસ ઉપરાંત ગ્રુપે આ સ્પર્ધામાં ભાગ લીધો હતો જેમાં આયોજક મંડળ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અલગ અલગ ગ્રુપ દ્વારા પોતાની પ્રસ્તુતિ સાથે ગરબા ઘૂમી માના ચોકમાં રમઝટ બોલાવી હતી નિર્ણાયકો દ્વારા અહીં ત્રણ ગ્રુપને વિજેતા જાહેર કર્યા હતા જેમાં ગોધરાનો ગ્રુપ તૃતીય ક્રમાંક પર રહ્યો હતો જેને અગિયાર હજાર રૂપિયા તો બીજા ક્રમાંકે દેવગઢ બારીનો ગ્રુપ રહ્યો હતો જેને દ્વિતીય ક્રમાંક ઇનામ પંદર હજાર રૂપિયા તો પ્રથમ ક્રમાંકે આ વખતે પણ દાહોદનું અસ્મિતા ગરબા ગ્રુપ રહ્યું હતું અસ્મિતા ગ્રુપે પોતાની સુંદર પ્રસ્તુતિ અને ગરબારે રમઝટ ભૂલાવી હતી તેમજ અલગ અલગ જન જાગૃતિના મેસેજ સાથે તેઓએ માતાજીની ભક્તિ આરાધનામાં લીન થયા હતા આયોજકો દ્વારા તેમને એકવીસ હજારનું ઇનામ આપવામાં આવ્યું હતું સાથે નાના બાળકો તેમજ અન્ય ગ્રુપમાં લીધેલ ભાગને પણ આશ્વાસન ઇનામ આપવામાં આવ્યા હતા અસ્મિતા ગ્રુપ દ્વારા આવા સુંદર આયોજન માટે આયોજકોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને પોતાનો ઉત્સાહ બતાવ્યો હતો અને રિયલમાં દેવગઢ ભાર્યાની અંદર સુરતથી કહું છું ખૂબ જ મજા આવી ઢોલના તાલે મંડળ દ્વારા ખૂબ જ સરસ આયોજન બે હજાર ચોવીસ માં પણ કરવામાં આવ્યું છે બે હજાર ત્રેવીસ માં તો અમને અસ્મિતા ગ્રુપને ખૂબ જ મજા આવી હતી પણ આ વર્ષે પણ બે હજાર ચોવીસ માં આ મંડળ દ્વારા ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે તેમજ એ લોકોનું ડેકોરેશન અને અહીંના કાર્યકર્તાઓ સતત ખૂબ જ સારા છે તેમજ આ ગરબા ગ્રુપ જોડે અમે અહીંયા દર વખતે કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરીએ છીએ આ વર્ષે પણ અમે પાર્ટિસિપેટ કર્યું હતું અમારો ફર્સ્ટ નંબર આવ્યો નવ થીમ આધારિત ગરબાનું આયોજન કર્યું હતું જેમાં આજ રોજ ગ્રુપ ગરબા કોમ્પિટિશન રાખી હતી આ કોમ્પિટિશનમાં પ્રથમ નંબર દાહોદ અસ્મિતા ગ્રુપને મળ્યો હતો બીજો નંબર શિવશક્તિ ગ્રુપ દેવગઢ બારીયાને મળ્યો હતો અને ત્રીજો નંબર એક્સ્ટ્રા ઓર્ડિનરી ગ્રુપ ગોધરાને મળ્યો હતો